કોમર્સ ફેકલ્ટી ખાતે ફેકલ્ટી ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજરોજ એનએસયુઆઈ દ્વારા અમર વાઘેલાની આગેવાની હેઠળ તથા વડોદરા કોંગ્રેસ યુથ પ્રમુખ હેરી ઓડ એસ પણ આજરોજ ભારે રજૂઆત કરી ડીનને ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ધોરણ 12 પૂરક પરીક્ષા પાસ થનાર વિદ્યાર્થીઓ અને અગાઉ રહી ગયેલ હોય તેવા વિદ્યાર્થીઓ માટે બીકોમના એડમિશન ફરીથી ચાલુ કરવા બાબતે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું. જ્યારે એમએસ યુનિવર્સિટી દ્વારા કોમર્સ ફેકલ્ટી ખાતે પોલીસને પણ બોલાવવામાં આવી હતી, જ્યારે ઉગ્ર રજૂઆત કરવામાં આવી તે જલ્દીમાં જલ્દી તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે તેવી માંગણી સાથે કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયને આવેદનપત્ર આપ્યું.
આજરોજ ડીન સરને રજૂઆત કરવામાં આવી કે જે 12મા ધોરણના રિપીટર સ્ટુડન્ટો છે તેમના એડમિશન વહેલી તકે શરૂ કરવામાં આવે. હજી સુધી તે લોકોએ એડમિશન શરૂ નથી કર્યા, એડમિશન પ્રક્રિયા ચાલુ નથી થઈ તે કારણે.
વિદ્યાર્થીઓ ખૂબ જ વંચિત છે એડમિશનને લઈને, શું કહેશો?
જી, આજ આ હમણાં જે 12th રિપીટરના સ્ટુડન્ટો છે તે ઘણા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત રહ્યા છે. જો એડમિશન વહેલી તકે શરૂ કરવામાં નહીં આવે તો એકેડમિક કેલેન્ડર પ્રમાણે અભ્યાસક્રમ નહીં ચાલે અને વિદ્યાર્થીઓને જેમ ગયા વર્ષે થયું હતું તેમ આ વર્ષે પણ ભર તડકામાં લેક્ચર ભરવા કે એક્ઝામ આપવા આવવું પડશે. તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જ હેરાન થઈ રહ્યા છે અને સત્તાધીશો એસીમાં બેસીને આરામ કરી રહ્યા છે.
મહારાજા સયાજીરાવ ગાયકવાડે 1 રૂપિયાના ભાડા પટ્ટે વડોદરા શહેરના વિદ્યાર્થીઓ ભણે એના માટે આ યુનિવર્સિટી વડોદરાના વિદ્યાર્થીઓને દાન પેટે આપેલી હતી. પણ અહીંના બની બેઠેલા ભાજપના દલાલો અને સત્તાધીશોએ આ યુનિવર્સિટીને એક રાજકારણનો અખાડો બનાવી દીધેલો છે. વડોદરા શહેરના વિદ્યાર્થીઓને એડમિશન નહીં આપી પ્રાઇવેટ યુનિવર્સિટી અને કોલેજોને મોટો મોટો ફાયદો કરવા માટે અહીંયા રિપીટર માટેના જે એડમિશનો છે એનું પોર્ટલ ચાલુ નથી કર્યું અને જેટલા પણ વિદ્યાર્થી વડોદરાના છે એ અહીંના એડમિશન લેવામાં વંચિત છે. તો અમારી એક જ માંગ છે કે વડોદરા શહેરનું જીકાસનું જે પોર્ટલ છે ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓમાં જલ્દી ને જલ્દી વડોદરા શહેરના વિદ્યાર્થીઓને આ યુનિવર્સિટીમાં સ્થાન આપવામાં આવે.